નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. આજની આ કહાની પૂરી સાંભળવા નમ્ર વિનંતી. માતા બ્રહ્મચારિણીને જ્ઞાન, તપસ્યા અને વૈરાગ્યની દેવી કહેવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીને દેવી પાર્વતીના અવિવાહિત રૂપમાં પૂજવામાં આવે છે. તે સફેદ વસ્ત્ર ધારણ કરે છે. તેમના ડાબા હાથમાં એક રુદ્રાક્ષ માળા છે અને તે હાથમાં કમંડળ હોય છે. બીજા નોરતે કરવામાં આવે છે. બ્રહ્મચારિણીની પૂજા ફૂલ પાન ખાઈને હજારો વર્ષ સુધી કરી હતી તપસ્યા. જાણો કોણ છે આ મા બ્રહ્મચારિણી? નવરાત્રિનો બીજા દિવસ માતા દુર્ગાના બ્રહ્મચારિણીની રૂપને સમર્પિત હોય છે. માતા બ્રહ્મચારિણીને જ્ઞાન, તપસ્યા અને વૈરાગ્યની દેવી કહેવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીને દેવી પાર્વતીના અવિવાહિત રૂપમાં પૂજવામાં આવે છે. તે સફેદ વસ્ત્ર ધારણ કરે છે. તેમના ડાબા હાથમાં એક રુદ્રાક્ષ માળા છે અને તે હાથમાં કમંડળ હોય છે. રુદ્રાક્ષને તેમના વનવાસી જીવનમાં ભગવાન શિવને પતિના રૂપમાં મેળવવાની તપસ્યાથી જોડીને જોવામાં આવે છે. કઈ રીતે નામ પડ્યું બ્રહ્મચારિણી? બ્રહ્મચારિણીએ ભગવાન શિવને પતિના રૂપમાં મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી અને તેના કારણે તેમનું નામ બ્રહ્મચારિણી પડ્યું હતું. નવરાત્રિના બીજા દિવસે દેવીના આ રૂપની પૂજા થાય છે. તેમના સાધના અને ઉપવાસનાથી જીવનની દરેક સમસ્યા અને સંકટ દૂર થઈ જાય છે. વિદ્યાર્થીઓ માટે માતા બ્રહ્મચારિણીની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીની કથા. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીએ દક્ષ પ્રજાપતિના ઘરે બ્રહ્મચારિણીના રૂપમાં જન્મ લીધો હતો. દેવી પાર્વતીનું આ સ્વરૂપ કોઈ સંતાન સમાન હતું. એક વખત તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ઘોર તપસ્યા કરવાનું પ્રણ લીધું. તેમણે તેમની તપસ્યા હજારો વર્ષ સુધી ચાલી. ભીષણ ગરમી, કડકડતી ઠંડી અને ધોધમાર વરસાદથી પણ તેમની તપસ્યાનો સંકલ્પ ન તોડી શક્યું. કહેવાય છે કે દેવી બ્રહ્મચારિણી ફક્ત ફળ, ફૂલ અને બીલીપત્રના પાન ખાઈને જ હજારો વર્ષ સુધી જીવતા રહ્યા હતા. જ્યારે ભગવાન શિવ ન મળ્યા તો તેમણે આ વસ્તુઓનો પણ ત્યાગ કરી દીધો અને ભોજન અને પાણી વગર પોતાની તપસ્યા ચાલુ રાખી. ભોજન છોડવાના કારણે તેમનું નામ અર્પણા પણ હોય છે. એક વખત દેવી બ્રહ્મચારિણીની આ તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ વરદાન આપતા કહ્યું કે તેમના જેવું કઠોર તપ આજ સુધી કોઈએ નથી કર્યું. તમારી આ અલૌકિક કૃત્યનું ચારેય બાજુ વખાણ કરવામાં આવી રહી છે. તમારી મનોકામના જરૂર પૂરી થશે. ભગવાન શિવ તમને પતિ રૂપમાં જરૂર મળશે. માતા બ્રહ્મચારિણીની પૂજા વિધિ. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા પીળા સફેદ વસ્ત્રો ધારણ કરીને કરવી જોઈએ. આ દિવસે દેવીને સફેદ વસ્તુઓ અર્પિત કરવાથી ભાગ્ય ચમકી જશે ચમકી શકશે. બ્રહ્મચારિણીની તમે સાકર અને પંચામૃતનો ભોગ લગાવી શકો છો. પૂજાના સમયે જ્ઞાન અને વૈરાગ્યનું કોઈ પણ મંત્ર જપ કરી શકાય છે. માતા બ્રહ્મચારિણી માટે ઓમ એમ નમઃનો જાપ કરો. ભોજન પર ખાસ ધ્યાન આપો.